એક ભાઈના છોકરો એ ટૂંકમાં એના લગ્ન થયા. લગ્ન પછી 15મે દિવસે એની હાહુને એને ફોન કર્યો જમાઈ. 15મે દિવસે, હેલો મોમ. મોમ બોમ નો કીધું, મોમ કીધું, બોમ નહીં. હેલો મોમ, બોલો કુમાર. તો કુમાર રોવા મળ્યા. Mom please Kumar, control control Kumar, તમે રડો નહીં, તમે રડતા રડતા બોલો તો મને સમજાતું નથી. તમે પાણી પી લો, સ્વચ્છ થઈ જાઓ, આમ નિરાતે બોલો. અમીર બાબા કે મોમ, હા બોલો ને કુમાર. 15 દી પહેલા જ હું અહીંયા પરણવા આવેલો ને, કે હા, જ્યારે મારી વિદાય થતી હતી અમે લગ્ન કરીને નીકળ્યા, તમારી દીકરી ગાડીમાં બેસી ગઈ, મેં પણ વિન્ડો ખુલ્લો રાખેલો, તમે જે બે કોણી અંદર નાખીને મારા માથા ઉપર તમે હાથ ફેરવતા હતા, કુમાર ધ્યાન રાખજો, કુમાર ધ્યાન રાખજો, તમે આવું કરતા હતા ને. હા કુમાર, હું એવું કરતી હતી, મને ખબર છે, બોલો. ત્યારે મને એમ થતું હતું, તમે એમ કહેતા હતા, મને એવું લાગતું હતું કે તમારી દીકરીની ભલામણ કરતા હતા, તમારી દીકરીનું ધ્યાન રાખજો એવું સમજતો હતો. 15 દી પછી મને આજ ખબર પડી, તમે મને કહેતા હતા કે તમારું ધ્યાન રાખજો, તમારું ધ્યાન રાખજો, અમારો વાવાઝોડું ન્યા આવે છે. હારા પુણ્ય હોય તો હારું બધું મળે. ભાગ્ય બિના પર નર પાવત નાહી. હા, એક જણો પોલીસ સ્ટેશને ગયો, ત્યાં જઈને કીધું, સાહેબ મારી ફરિયાદ લખો. શું છે? મારા પત્ની મને બહુ મારે છે. આ તો સાહેબ મીડ્યા રોવા, પીએસઆઈ રોવા પડ્યા. એ કે સાહેબ તમે શું કામ રો? તમે ફરિયાદ તો કરી શકો, અમારે તો કોને કેવી દલડાની વાતો. પણ ભાઈએ જે બહુ એક હમણાં જ આગળ જે દુહો કીધો, તું પી તું પી કરતા તજિયા પ્રાણ. કે એકને જ પાણી પીવાય એટલું, એક પી શકે એટલું જ પાણી હતું, તો એક પી શકે ને બીજું ગુજરી જાય, બીજા ન મળે, તો એને બદલે પેલા તું પી, પેલા તું પી. આ કથાઓ છે ને નટુ કાકા, મારે એક નાનો એવો પ્રસંગ લેવો છે. આ કથાઓ જીવતા શીખવાડે છે.
આ કથાઓથી કાંઈ પુણ્ય કેટલું થાય મને ખબર નથી, પણ પરિવાર ભેગો થઈ જાય. જેના આંગણે આવી કથાઓ થતી હોય એનો પરિવાર ભેગો રહે. શું કામ 7-7 દિવસને માટે આવા ખર્ચા માણસો કરે? મોક્ષ એટલે શું? અંદરની પેંડ પીડા મટી જાય, એક ભાવ ઊભો થાય, એક પ્રેમ ઊભો થાય, લાગણી ઊભી થાય. આ ગંગા શું શીખવે છે આપણને? કે ગંગોત્રીથી ગૌમુખેથી સાહેબ ગંગા નીકળે ને ત્યાંની તો 2-5 મશીનનો પ્રવાહ છે, 2-3 મોટરનો પ્રવાહ છે એટલો. ન્યાલી ગંગોત્રી આવે, ગૌમુખથી ગંગોત્રી આવે તો ગંગોત્રીથી જો તો ન્યાય કે જાજો પ્રવાહ નથી, પણ ન્યાલી અહીંયા હરિદ્વાર ભોગે ત્યાં કેવડો મોટો પટ થઈ જાય. આપણે આજે ઋષિકેશ જાવ તો ન્યાય એટલો પટ, આજે આપણે આરતી કરવા ગયા ન્યાય જુઓ તમે કેવડો મોટો પટ થાય. અને એવા 7 ભાગ હજી આગળ બાકી છે, આ તો એક જ ભાગ છે. સપ્ત સરોવર બને છે. એ આપણને એ શીખવાડે છે કે મેન પ્રવાહ હોય ને ત્યારે નાના નાના આપણે હોય ને કોઈ નાની નદી, નાનું વોકળો, એ આવા મોટા પ્રવાહમાં ભળી જવાય. જગદીશભાઈ, નાનું વોકળું ન્યાલી નીકળે કોઈ દી દરિયા સુધી ન પહોંચી શકે, રસ્તામાં હુકાઈ જાય. પણ એ વોકળાને ખબર છે કે આવી નદીમાં ભળી જવાય ને તો એની હારોહાર આપણે તે દરિયે પહોંચી જાય, આપણે પણ ત્યાં સુધી પહોંચી જાય. પણ એક ધ્યાન રાખવું પડે, એમાં અભિમાન ના ચાલે. એમાં ભળી ગયા પછી પોતાનું નામ ભૂલી જવાય. આની અંદર જેટલી નદીઓ ભળતી છે એ પોતાના નામ ભૂલી જાય અને ગંગા થઈ જાય. અને કાકા, ગંગામાં તાકાત તો જુઓ કે ન્યાલી નીકળે છે, ગૌમુખમાલી નીકળે છે, એ નાનો પ્રવાહ છે, એની અંદર કેટલી બીજી નદીઓ ભળે છે. એ અહીંયા હરિદ્વાર આવે તો આવડી મોટી નદી થાય તો એમાં ગંગાજી કેટલા? અને એમાંય તમે સરનામું તો અમે બધા બેઠા હતા ને અમે વાત કરતા હતા, જીતુભાઈ, અમે નથુભાઈ બધા બેઠા વાત કરતા હતા કે તમે સરનામત લ્યો તો આની અંદર એ જે ગંગોત્રીથી જે ગંગાજી નીકળ્યા છે, મૂળ ગંગા, અને અહીંયા એટલી નદીઓ થઈને એટલો પ્રવાહ થયો, હવે તમે હાથમાં લ્યો તો આમાં ગંગાજી કેટલા? પણ એમાં ટકા મારી ન મરાય, એ પછી ગંગા જ થઈ જાય. અને ગંગાનું મૂળ પ્રમાણ કે હજારો વરહ વયા જાય, એ લોટી રાખી ગયો તમે તો એની અંદર કોઈ દી દુર્ગંધ ના આવે. આ ગંગાની તાકાત. પરદેશોમાં બહુ મોટી નદીઓ છે કે આનાથી મોટી નદીઓ છે, પણ એ નદીને માં નથી કહેવાતી.
આ દેશ એક જ એવો છે કે આ દેશની ગંગાને માં કહેવાય, નદીઓને માં કહેવાય. આ એક જ દેશ એવો છે કે શાલિગ્રામના પથ્થરને ભગવાન કહેવાય, શિવલિંગના પથ્થરને ભગવાન કહેવાય. આ એક જ દેશ એવો છે કે તુલસીના વૃક્ષને માં કહેવાય, પીપળાને વૃક્ષ એમ કહેવાય, પીપળાના વૃક્ષને વિષ્ણુ કહેવાય. આ દેશનું પીપળાનું વૃક્ષ સામાન્ય વૃક્ષ નથી, તુલસીનો છોડ સામાન્ય છોડ નથી, ગંગા નદી સામાન્ય નદી નથી. અને મને કહેવા ગયો, આ દેશનું મંગલસૂત્ર નામનું ઘરેણું સામાન્ય ઘરેણું નથી, અને આ દેશનો ભગવો રંગ એ સામાન્ય રંગ નથી. ભલા માણા, હે, આ દેશની ઘટના જ જુદી છે. આ દેશ જ એક એવો છે, ગળથુથીથી ચાલુ થાય ને ગંગા જળે પૂરો થાય છે. આ દેશ જ એક એવો છે કે પીપળાના પાનથી શરૂ થાય ને તુલસીના પાને પૂરું થાય છે. હાલરડાથી શરૂ થાય ને હાય હાય પૂરો થાય, એ દેશ છે આ. હા, આ દેશ એવો હાલરડા કહેવાય અહીંયા. લ્યો, હલુ લુલુ હલા રે હલા, અહીંયા હાલરડા, કૃષ્ણનું હાલરડું. પારણિયું બંધાય માં જશોદાજી ગાય કે લાલો મારો પારણિયામાં ક્યારે પહોંચી જાય. પહેલી વાર ગાઉં છું આ. બટુક બાપુ બાર પટોળી ગાતા. પારણિયું બંધાય માં જશોદાજી ગાય, લાલો મારો પારણિયામાં ક્યારે પહોંચી જાય. હું ચાહું કે જલ્દી ન જાગે મારો લાલો. માં હું કે જશોદા એમ કે જાગે નહીં અને કોઈ બાઈઓને રમાડવા ન આવે. એકવાર પૂતના રમાડવા આવીને છેતરીને લઈને વહી ગઈ. હા, શું સાહેબ, આ તો જે ભાગવત કહી દે ને કાકા, એ આ દેશનું ભજન કહી દે પાછું. જે આજની કથામાં જે પ્રસંગો આવ્યા એ બાપુએ ભજનની કડીઓમાં કહી દીધું. ટસલી આંગળીએ ગોવર્ધન તોડ્યો, ગૌધન લઈયો રે ઉગારી, એવો કાનુડાને ભાળેલ, કાળુંદ્રીમાં જઈને વાલે. આ જેટલા પ્રસંગ આવ્યા એ આ ભજનની કડીઓમાં આવી જાય. આ દેશની ભજનનું ના કથાનું જો સમન્વય જુઓ તમે. આ દેશનો એક ભૂદેવ ભાગવતના શ્લોક બોલે તો એક દેશનો સાધુ એ શ્લોકને ભજનમાં ઉતારી દે, અને પાછો આ દેશનો સાહિત્યકાર એ શ્લોકને લોક સુધી પહોંચાડવાની વાત કરી નાખે. સાહેબ, આ સંકલન જુઓ.
હું ચાહું કે જલ્દી ન જાગે, એને કોઈ રમણવાર માગે. એના ગુલાબી છે ગાલ, એના વાકડિયા વાળ, એના ગુલાબી છે ગાલ, એના વાકડિયા વાળ, એવો સુંદર સ્વભાવ, પારણિયું બંધાય, માં જશોદા ગીત ગાય, લાલો મારો પારણિયામાં ક્યારે પહોંચી જાય, લાલો મારો પારણિયા. વાત એ છે કે હાલડાથી, અને હકીકત છે સાહેબ, હાલ આમ તમે ગીત વગર રહી જ ન શકો, ગીતથી જિંદગી ચાલુ થાય. અને પાછો પહેલો વહેલો શબ્દ આપણી માં આપણને સંભળાવે છે, બોલતા શીખવાડે છે, એ અક્ષરનું નામ છે હા. હા હા હા. ઓલું 6 મહિનાનું હોય ન્યાલે હા, જો બેહતા હોય તો. અને જેણે પેટમાં હોય ને સંસ્કાર લીધા હોય ને એના છોકરા હુંડલામાં કાનુડાથી બેહીએ કે છે. આ હકીકત છે. આ જો કાનુડો બનાવ્યો હોય એમાં ભાગવતમાં ભગવાનની હાજરી છે, એનું પ્રમાણ શું કે ઓલાને તમે ફૂલના ઘા કરો, જે કરો તો આમાં ખીખવાટા જ કરતો હોય. ઉતારી જો હુંડલા માલી પછી કોઈના હાથમાં નહીં રહે. બાકી હુંડલામાં બેઠો છે ત્યાં સુધી એમ કહેવાય કે અંદર ઘૂઘવાટા જ કરતો હશે, નહીંતર કોઈ દી એવી રીતે અગડગ હુંડલામાં બેઠો હોય. અરે તોય આપણે તો એમ માનો ફૂલ જ નાખતા હતા, બાકી અમુક જગ્યાએ ગલાલની રમઝટું બોલાય તો એ આખું સોલતો સોલતો એ કૂદતો હોય. શું કામ? એની અંદર કૃષ્ણ આવી ગયા છે, એનો વાસ છે. તમારી ભાગવતની સફળતાનું કારણ નંદ ભયો. જે કથામાં ઉત્તમ નંદ ભયો થાય ત્યારે માની લેવાનું કે કથા સફળ છે. પણ જે પરિવાર ભાગવત બેહાડવાનો સંકલ્પ કરે ને ત્યાં જ એના પિતૃને મોક્ષ થઈ જાય છે, એટલી તાકાત છે. બાકી પિતૃ નડતા હોય એ ભાગવત કરે કે ડાકલા કરે? કયો હાલો, એ થોડા ભાગવત કરે. પિતૃ નડતા મારે બે હવું છે. છોકરા બોલ્યા 80 વર્ષ બેઠા ને 150 વીઘા વેચીને ગયા, હવે તો રહેવા ગયો ના. પિતૃ નડતા કઈ નહોતા. એક ભાઈ જોવરાવા ગયો તા કીધું કે તમારા પિતૃ નડે. ઓલા કે અમારા પિતૃ જોઈને ગયા, એ નહીં નડે, બીજું કંઈક જોવું હોય તો જોવો. એણે લીધેલી લોનું અમી ભરીએ છે, એવું નડવા આવે. એને હજી બીક છે કે બેંક વાળા લઈ જાય, એ આવતા છે નડવા.
એનો મુદ્દો જ નથી, બીજું કાંઈ હોય કયો. અને હકીકત છે સાહેબ, આ તમે આ હું તમને હાવ રિયલી વાત કરું, પ્રોગ્રામ મૂકો ને, પ્રોગ્રામ ગયો કરી. કિશોરભાઈ, અમારા કિશોરભાઈ અમારા આ બધા યુટ્યુબ બધું એ કરે છે, અત્યારે લાઈવ તે બધું બહુ સરસ કરે છે. એકવાર એને તાળીઓથી વધાવો. ઉનામાં જેણે ઊનું ઊનું માથું કાઢ્યું છે. હા, દીવ જવું હોય ને તો ઊના થઈને જવું પડે, ટાઢા થઈને જાવ તો ન હાલે, ઊના થઈને જવું પડે દીવ. એટલે વાત એ છે કે આ તમે એટલા દિવસ આ 7 દિવસ કેમ વયા જાય એ તમને ખબર જ નહીં રહે. અને હાવ કોઈ કાંઈ કાંઈ બીજું ખરું એ આવીને તૈયાર થઈને બધા કથામાં બેસી જાય ને પાછા દાદા રાસ લેવડાવે, બધા રાસ લઈ લે ને પાછા એ કથા સાંભળીને પાછા જે જમીન ન લઈને હરખું ન કરે ત્યાં તો પાછો બીજો કાર્યક્રમ આવી ગયો ને સવારે પાછું કાંઈકનું કાંઈક તૈયાર થવાનું હોય. અને આખે આખો પરિવાર એવો કયો પ્રસંગ હોય તમે એક હારે હાથ દી આવો આનંદ કરી શકો. આ દ્વારકાધીશની પૂર્ણ કૃપા થાય ને ત્યારે હરિદ્વારમાં આખા પરિવાર આવી રીતે આનંદ કરતા હોય, એમણામાં ન થાય. તમારે લખવો ત્યાં લખેલું આ ભેગું પૈસા ગમે ત્યાં મળવાના સાહેબ, એ તો કરવું જ જોઈએ ને. હું તો એમ કહું ધંધો કરજો જ તે કાંઈ ધંધા આ રૂપિયા આપણે એમ કે રૂપિયો હાથનો મેલ છે ને આમ છે ને તેમ છે ને, આ રૂપિયા વગર થાય? હા, બધાને કરવી આવી ભાગવત કરતા, પણ ધરમશીભાઈને ક્યાં લેવા દાવા, ધનરાજભાઈ ક્યાં જાય? ધરમશીભાઈ ઘણું માથું ઓછું કરે પણ ધનજીભાઈ નો હોય તો શું થાય? હે, પછી એમ કે તુલસીભાઈ છે તો હાલ છે, તુલસીનું પાન જજો. ના, બધું દેવું પડે અહીંયા. આ બધું ભાડે લેવું, આ બધું કઈ નાની માના ખેલ છે. આ પ્લેનમાં બધાને લઈને આવ્યા. હા, પણ એ પૈસો જ એવો આવે કે લક્ષ્મીજી રાજી થાય ને વિષ્ણુ રાજી થાય, સાબાશ સાબાશ એમ. આ નરું સત્ય છે. એ તો આપણે વાતો કરીએ પૈસા પૈસા પાછળ શું કામ ડોટું મૂકવા નથી. આપણે ટીવી ચાલુ કરો 2-3 બાપુ આવા સાંભળવા મળે,
સંપત્તિ મિથ્યા હૈ, રૂપિયા કે પીછે મત દોડો.
તો અમારે હું તારી વાહે દોડવું અને તું ફાળો લેવા આવે ત્યારે હું અમારા છોકરા લખાવવા કાલ્યો બે અમારા છોકરા. ના, એ વ્યવસ્થામાં જોવે જ.
પણ ભગવાન પાસે માંગણી એવી કરો કે હે નારાયણ, તું સંપત્તિ દે તો એવી દેજે કે એની હારે અમે આનંદ કરી શકીએ, તારું કામ કરી શકીએ. અને એ લક્ષ્મી હાથી ઉપર બેસીને આવે. લક્ષ્મીના વાહન છે હાથી અને બીજું વાહન છે ઘૂડ. એ ઘૂડ ઉપર બેસીને લક્ષ્મી આવ્યા હોય તો એ ગોબો ઉપડી જાય, ક્યારે નહીં ઉડી જાય નક્કી નહીં સંપત્તિ. પણ હાથી ઉપર જ્યારે ઐરાવત ઉપર બેસીને આવ્યું હોય જ્યારે, તો બાપુ એને આવે ધીરે ધીરે, અને પછી હાથી બેસી ગયો હોય પછી ઊભો ન થઈ શકે. પછી આવા કાર્યોની અંદર જ્યાં વિષ્ણુ રાજી થતા હોય, નારાયણ રાજી થતો હોય, એવી જ મજા આવે. ને એક ભાઈ સપ્તાહ બેહાડી વેવાઈ બંદૂક લઈને આવ્યા. તે પોથી યાત્રા હાલતી હતી અને એણે કર્યો ભડાકો. વેવાઈના કાન પાસે જ કર્યો. યજમાન હતા કે નહીં, એના કાન પાસે, યજમાન પાસે જ ઉભેલા, અને કાનની ધાકો પડી ગઈ, ધાપ દી થઈ ગયું. તો ન આમ તો હાથ દી સુધી કથા બન હાવ ધબો નારાયણ ધાતકું જ બેહી ગઈ. ભટ્ટ દાદા જે બોલે આ ગરધણી આમ જ કરે. પાછા બીજાને કે હું કે એલા, હું કે ભાગ હોય તો જ સાંભળી શકાય. ના હાથ દી હાવ ધબો ના ને. હાથ દી પછી પાછી કથામાં નટુ કાકા પોથી યાત્રા નીકળે, એ પાછી પોથી યાત્રા નીકળે ને વેવાય પાછા પડખે ચડ્યા, બાર અડે જશે. બોલા કેટલા રાજી થાય એકનું નામ લવતા. અને કાલે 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 ભગાકા તમે સીધા સરળ પોલ્ટ્રી કરો હોઈ ગયા, બાકી અમે જે અહીંયા હવાઈનું કરી છે કાલે. આમ જો આવા 10 ડાયરા ભેગા કરો તો એ ડાયરો નો. ખૂબ આનંદ તમને સંભાળ્યા બહુ. એ પાછી પોથી યાત્રા નીકળી ને એટલે પાછી બંદૂક તો ખંભે જ હતી. એ જ્યાં પાછો ધડાકો કર્યો ત્યાં કાનની ધાકો ખુલી ગઈ. બોલો લ્યો. પછી કીધું હાલે લે રામ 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 રામ, બાકી તો રીંગણા જ કર્યા. હો પણ મોર બની થન ગાઢ કરે મન, મોર બની થન ગાઢ કરે, મોર બની થન ગાઢ કરે મન, મોર બની થન ગાઢ કરે. એ નંદ ઘેરા નંદ ભયો જય કનૈયા લાલ કે. એ નંદ ઘેરા નંદ ભયો જય હો નંદ લાલ કે. હાથી ઘોડા પાલખી જય કનૈયા લાલ કે. એ રામુ ઘેરા નંદ ભયો જય હો નંદ લાલ કે. એ મોર બની થનગાટ કરે મન, મોર બની થનગાટ કરે, મોર બની થનગાટ કરે મન, મોર બની થનગાટ કરે. અષાઢ ગઘુમિયા લુમિયા અંબર વાદળ દેવળ સોવળિયા મગલાર મહેલિયા લાડ ગહેલિયા નીલ જલે ન જલે નળિયા. અદ્રગાટ આકાશ કરે ધર ઉપર નભ નયા સર ઉભરિયા. અજમલ ન તૂટણ કુંવર હાલણ સોઈ ધણી આ ભરિયા મને સોઈ ધણી આ ભરિયા મને સોઈ ધણી રતન ભરિયા. એ મારું મન મોર બની થનગાટ કરે, મન મોર બની થનગાટ કરે. મોર બની થનગાટ કરે મન, મોર બની થનગાટ કરે, એ મોર બની થનગાટ કરે મન, મોર બની થનગાટ, એ મોર બની થનગાટ કરે મન, મોર બની થનગાટ કરે. એમાં આજે પૂજ્ય મહાદેવ દાદાએ જે વાહળીની વાત કરી, જગદીપભાઈ અદ્ભુત વાત થઈ કે વાહળીના સુરમાં આ મારે કહેવું હોય નટુ કાકા તો હું કહી શકું, કારણ કે સાહેબે ભીખુ કાકા બેઠા છે, આ બધા વડીલો આપણા જેટલા વરસ થયા એની કરતાં 3 ગણો તો એને સમાજનો અનુભવ છે આગળ. આ બધા મહાપુરુષો બધા એની સાથે ખૂબ બેઠેલા છે. લક્ષ્મણ બાપા બેઠા છે, શ્રીરામ સાહેબ છે. હા, અમારા હરસુરભાઈનો અમારો પ્રોગ્રામ રાખેલો ઘણા વર્ષો પહેલાં. હરસુરભાઈને કીધું કે અંબુદાનું સારું બોલજે. તો હરસુરભાઈ કે એક માણા આખું બિલ્ડિંગ લઈ લે એ શાળા કરાય. એટલે હું શું કર્યો, પછી કીધું કે તમારે એમ નથી બોલવાનું, એ મને કહેવું જ હોય ને આવું. એટલે વર્ષોથી બધાય. પણ આજની કથાને લઈને હું કહું, આ વાહળી, આ શરીર છે ને એ ભગવાને વાહળી જ બનાવી છે. તમે એને ક્યાં સુરમાં વગાડવા માગો છો?
તમારો સુર કયો છે? અને હકીકત કહું કાકા, મને એટલા સમયમાં, મારા એટલા વર્ષના અનુભવમાં મને હજી સુધી ખબર નથી પડી કે આને સારું કહેવાય ને આને મોડું કહેવાય. આપણે જ્યાં જાય ત્યાં સારું, જ્યાં જેની માત્રા વધારે એ સારું હોય. સાહેબે જે શર્ટ પહેર્યો છે એ શર્ટને આઈનું આ શર્ટનું એક ખાલી ટપકું કરો તો એમાં ડાઘ લાગશે. શું કામ? ત્યાં બ્લેક માત્રા વધારે છે, અહીંયા રેડ માત્રા વધારે છે. આગળ એનું ટપકું અહીંયા કરો તો આમાં ડાઘ લાગશે. પણ બેને અડધું અડધું કરશે ને તો ડિઝાઇન લાગશે. આપણી અંદર શેની માત્રા વધારે છે એના ઉપર આધાર છે. આપણે આને ક્યાં રાખવા માંગીએ છીએ? એટલે મને જૂનું ગીત યાદ આવ્યું. આ વડીલો બેઠા ને બધા, એટલે એ રંગ મોરલડી વાતમાં વહેતી રહે, એ રસ ઘેલાને કાનમાં કહેતી રહે, રંગ મોરલડી વાતમાં વહેતી રહે. એ આજ મેળે મળેલ પાછા મળશે નહીં. આજે જે મળ્યા એ પાછા નહીં મળાય. હા, મળશું પણ બીજા કામે, આવા રંગમાં નહીં હોય. આજની રાત નહીં, આજનો જે આનંદ એ આનંદ નહીં મળે. ગંગાના એકના એક પ્રવાહમાં બીજી વાર નાય નો એકો સાહેબ, પગ મૂકો તો એક પ્રવાહ વયો ગયો હોય. એટલે એ આજ મેળે મળેલ પાછા મળશે નહીં, એ વહી જાતા આ વેણ પાછા વળશે નહીં. હે આને ઘડનારે, એ એને ઘડનારે, હે એને ઘડનારે સુરમાં જ બોલી ગણી, મેળે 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 એ મેળે મેળે મોરલડી હેલે ચડી, એજી હેલે ચડીને રાગ રેલે ચડી, એવી હેલે ચડીને રાગ રેલે ચડી, મેળે મેળે એ મેળે મેળે મોરલડી હેલે ચડી. લે સાંભળો, લ્યો ભગા કાકા, તમારા માટે ગીત છે આ. ભગા કાકા માટે વગાડ લે. આ લગન ગીત છે. આ ગીત છે ને હિન્દીમાં છે પણ લગન ગીત છે, અને એ પહેલા ફેરાનું ગીત છે. વગાડ તો છોકરા.
કહેતા તો એક કડી ગાવું ગાવા જો આ પેલે તેરે મેરે હોઠો પે મીઠે મીઠે ગીત મિતવા. એનો અર્થ આપણા મોઢામાં લઈ મીઠું જ નીકળવું જોઈએ. આ ફેરો ચાલુ થાય. આગે આગે ચલો તુમ, પીછે પીછે ગીત મિતવા. મારો દીકરો તું એ પણ શ્રાવણીએ સારાઈ જરાઈ જારાઈ કઈ કારાઈ કામિની, પેરી પટોળા રંગ ટોળા ભમે ટોળા ભામિની, શણગાર સજ્ય રૂપ હૃદય ભૂલ સજ્ય ભામિની, ભરપૂર જોબન માય બામણ કહે રાધા કાનને જી કહે રાધા કાનને જી કહે રાધા કાનને, એ મારું મન મોર બની ધનગાટ કરે, મન મોર બની ધનગાટ કરે. મોર બની ધનગાટ કરે, મન મોર બની ધનગાટ કરે, મોર બની ધનગાટ કરે, મન મોર બની ધનગાટ. એ મોર બની ધનગાટ કરે, મન મોર બની ધનગાટ કરે, મોર બની ધનગાટ કરે, મોર બની ધનગાટ કરે, મોર બની ધનગાટ કરે, મન મોર.